મારા આઢવા બંધ છે ને, હજુ કાંઈ લાવ ફોન કરો. હલો, કેટલા આઢો? ચમ આયા નહીં તને હજુ? આવો તો એમ. હારું, હટાવો હટો, હું મોસો બીજો ઢાળીને રાખું. હટાવો. ગોદડું બીજું પાથરું કરું. હબલ્યું.
કાકા, આપણે તો હેડે.
તાર માની જ આવું.
ચમ?
એ ફોન આવ્યો તો કે એટલે.
હોવે. માર માસી જતા રે શું?
ના, એટલે આવું શું બોલે તમારે જોઈએ નહીં ઈ રે બાપડી તો.
તો ચમ જાવ છું?
ભેગા થતા આવે ને, હમણાં ફોન જ્યાં નહીં એટલે ફોન આવ્યો તો ભેગા થતા આવે.
એવું છે?
હોય.
માર મહાલા કન.
હોય, થતા આવે.
માર મહાલા મારું મગજ ખાઈ જાય છે કાકા.
એ તો એવો છે, મગજ નહીં એને અડધું.
એવું છે?
હોય, બધા બોલ બોલ ના કરતો, નકર મારશી પાછળ તો.
હા, થોડો.
લાવ પથારી કરીને તો રાખવું પડે.
હમ.
હવે આ તમારા ઘરા બાજુ છે.
હા.
બધા મસ્તી ના કરતો પાછો, નકર મારશી પાછા.
હા. કાકા, મારે મહાન ગાડી છે શું? કાકા, કેવી મજા આવે છે.
એટલે ઉતર ઉતર તાર મહાન ફૂંચી ખાવા અહીંયા હેડી. ત્રણ મિનિટ ના, એનું કોઈ નહીં તો.
એ નહીં આવે.
હિટ.
હારી કર દે.
હોય.
આવો આઢો. અરે ભણા.
આજુ આજુ.
બે બે ભણા બેસ.
તમારે હાડું પ્યાલો મળી ગયો.
મળી જાય તમે બે, હું લોટો પડતા હું.
બોલ બોલ ના કરતો પાછો, નકર મારશી આ તો.
એવું છે?
ઓય, મગજ ના થોડા સટ ચેલા છે પાછું.
ચકરી મગજ.
હા, ચકરી મગજ છે એનું.
અને હું ડાયો છું ને.
તો મારા બાકી સુઈ જાય. હા બસ.
લ્યો આઢો ફોન.
આટું કોઈ હા.
આઢો, તમે બે તને હું ચા મેલો પરો.
ચા નહીં પીવું આટું.
હોભળ્યો? ચા મેલ દે પરો.
કાકા, મારે ચા પીવો છે.
લે, નહીં પીવું આટું ચા, ખાવાનું કોઈ કરો.
બેવન. પણ મારે ચા પીવો છે.
તો ચા નહીં પીવું, થોડું ખાવાનું કર.
તમે ચા નહીં પાડે?
પાવશી પણ નહીં પીવો તો ખાવાનું ખાવાનું હોય પૂછા છે.
ચા
ખાવાનું કરાવો.
ખાવાનું કરો.
રોટલા તૈયાર કર ભાઈ.
હા, રોટલા તૈયાર કરાવો.
તો હોભળ્યું? ચા ના પાડે છે, રોટલા તૈયાર કર દે પરા.
બે હું મારા બે હડો એટલે આમ બધું બે હડા. હા હડો, તમે તો કેટલા મહિને આયા છો?
હા, પણ અમે નવરેજ નથી, શું આવે કહો?
એ વાત થશે. એટલે ફોણા હરખો બેસકી.
હા,
તમે ચાર ના આવો છો, કેટલા વાગ્યા?
શું પણ આડો કોઈ નવરેજ મળતી નહીં, શું આવે કહો?
એવું એમ?
હોય
એ વાત થાય છે. હમણાંથી તો મગફળી પલાળીએ છે ને, એ વાત થાય છે.
બધું પલાળી મેલ્યું છે.
એટલે ફોણા તો હરખો બેસકી.
એટલે હું બેસ કે પણ તને ના નથી પાડી?
માં તમે ઢાઢ ના આવે.
ના, ટાઈટ મને તો નહીં આવતી કોઈ.
તને શું કીધું તું? મસ્તી ના કરતો એ.
હા.
મસ્તી ના કરવાની હો ભણા.
મસ્તી વતન ના કરવાની.
હા આટો હબળ્યો તો હું રોટલા તૈયાર કરાવું પડે.
હા હા, કરાવો.
હે કાકા, મારા માણસ મગજ તે મોસું લાગે એવું છે.
હા, એટલે આ મગજ તો તારે નથી, બીજા નો મારા તા મહાનું એ કોઈ નહીં તો એ આવી રહી.
શું કહો કાકા?
હા, તો રહેવાનું છે ને હવે ચો રાતના
હા,
હડો હડો, હાથ ધો પડે.
લે બધા
કટ પર પહેરીને ઘરમાં આવતો રહ્યો.
બસ એ કઈ કરો.
મગજ નહીં
કૂતરો લઈ નહીં જાય.
ચાલે.
કોઈ કૂતરો નહીં લઈ જતો.
કાકા તો ધા પી લો
જેવું બને તાર માહે
જબર.
ભણા એસએસ કરે છે આખો દાડો, એસએસ ના કરવાનું હો.
મગજ
બસ એ બે જાવ આગું તો.
બસ સુઈ જાય એમ, સુઈ જા, ખકડી સુઈ જા. હા, બે હાથું કાકા કોણ મોજ.
એટલે આ ભણા અખરે ઊંચકી.
બસ
બસ
આખો દાડો રમે ને હવે ઊંઘાઈ છે, કઈ ઊંઘી જાય ને.
ભણવા જાય છે કે નહીં?
હા.
ચમ
શું જાય, આખો દાડો જાય મેલવા દો તો બે છોકરાને હેરાન કરે, સાહેબ ઉપર કરી મેલવા આવે છે.
હવે હેરાન ના કરવાનું હો ભણા, ભણવાનું અખરે.
હાર પણ અમારા સાહેબ ભણાવતા જ નહીં.
શું ભણાવી સાહેબ આખો દાડો મારે તો.
એટલે ફોન આવ્યો. હા આગેવાન, હા બોલો આગેવાન. એટલે ઘરે હતો,
હું કરું છે.
એટલે મારા આઢો નહીં આવ્યા છે, એ બેઠો હતો. હોવે એવું એમ? ભજનમાં આવવું પડશે એમ? પણ મારા આઢો નહીં આવ્યા છે.
લો.
હડો હડો ઈયન, હલો હડો ઈયન, હું પૂછું અહીંયા આવીશ તો એને લેતા આવું ને કે એને ઉઘાડો કરો અને હું આવું. હડો એ હા, તમે એ ઊભા રહો.
કાકા, તાપ લાગે.
પડે ને ઘડીક.
ઉભળ્યો, હટો હટો, આપણે ભજનમાં જતા આવો.
ના ના,
કાકા, મારે જાવું છે ભજનમાં.
જોઈને જાવ તમે પડ્યો ને હમણાં એને વિકારી કરશે તું પાછો. એ ભજન ને ગાવા છે ત્યાં નથી જાવું.
પણ મારે જાવું છે.
તો તમારે ઊંઘવું છે?
પૂરે તને મનો ઊંઘ.
તો એક કામ કરો, એને ઊંઘું.
તો હા, એ જવું પડશે.
અમારા ભાઈઓ એક ઢાળીએ ઊંઘે છે, એ તમારે મોતો લઈ શકો. એ લઈ શકો. હું એકલા તો ના ઊંઘાવાય છે ને.
તો લઈ દે પોતે આપણે છોકરા ઊંઘવા.
ચો તમારે ભજનમાં
એટલે ભજનમાં નહીં જાવ તારે, ઊંઘવા જવાનું છે.
તો
હટો, હા, સંભળ પહેરો પરા.
ચડી ચડી તો
કાકા, પેલી ગાડી આવી.
એટલે પણ આપણી નથી લે યાર.
એટલે ભણા, આપણી નહીં ગાડી.
તને કીધું શું?
તો કાની છે?
તને હું નતું કીધું કે એને ફૂંજી ખાવાય નથી, એની ગાડી નથી.
આ તો પાડોશીની છે.
તું હેઠ તું આગળ.
હવે ગાડી માર માહોલ આવી રીતે આપણે માસી બધા.
લ્યા ક્ષેત્રમાં ઓટો મારતા હોઉં, તમે છોડી છે ભૂંડ રાખતા નહીં, ગાડી પડે છે ને હવે આવતી રહ્યો ઘરે આ તો. આ શિરભા, લ્યા આવો રામે.
એવું હવે સંધુજી,
ઓ મહેમાન,
મહા,
લ્યા કોણ આવો રે? શાંતિ છે? હા તો
હો શાંતિ.
તારા માહો ના થાય, એ તો અમાર ભાઈ છે.
તો આ કોણ છે? એવું છે?
ચંદુજી છે
સંધુજી.
ક્યારે આયા યાર?
અત્યારે હમણાં આયા છે.
રોટલા બોટલા ખાધા? હેડો ઘરે તૈયાર છે.
હવે તરત તરત જમીન આયા, હવે ઊંઘવા જશે.
હવે એને અમારા પેલા રહ્યા ને મણાવીની, એને થોડો ઊંઘાડતા આવું અને મારે જાવું છે ભજનમ.
હોવે આ તમારા ભાઈઓ ઊંઘ્યા ઊંઘાડતા હો બાબડા.
હોવે, ભજનમ જાવું, ભજનમ જાવું છે પાછા.
હા
સંધુભા, તમને ગાડી આવશે.
તમારે આવું છે ભજનમ?
એટલે આ ભણાનું તારથી મોટો છું, નામ નાની બોલ.
સારું, હા, સારું.
મને થોડો હાથીને રાખતું આવ પછી.
સંધુ આવજો હો.
એટલે સંધુ ના થાય તારે.
તો સંધુ ભાગી.
હા, સંધુ ભા કહેતો તને.
હા.
હા, તો હવે આવી ગયા હતા આપણે.
હા, ચા ના તમે આવી ગયા, આવી ગયા, કેટલે આવી ગયા?
એટલે આ આવ્યું, આ આવ્યું.
કાકા, કેટલા તો મને તો ઊંઘ આવે.
હા, આવી ગયો, આવી ગયો.
તમે હવે ઉભા રહો, હું જગાડું. મણાવી, મણાવી, ઉઠ હેડ.
એટલે ઊંઘવા જાય, પેલા ઊંઘવા જાય.
એટલે આ ભણા ઊંઘવા છે કે?
કોકના આમાં ઊંઝા નથી દેખાતું ને ઉપર પડે છે.
એટલે અમારા આઢું નહીં આયા છે.
કોણ છે?
એવું એમ?
મહેમાન આવો.
હવે આવો.
આવ મહા.
એટલે તાર માહો ના થાય,
તો કોણ છે?
આ તો અમાર ગોમ ના થાય.
બે મહેમાન, બે બે.
જાઓ જાઓ જાઓ
બે
કેમ તાર શિલ્પા હતા રે?
એ તમે તો બેહો, તમે
એટલે
બે બે મમ્મી.
બે બેહો.
બે.
હવે અમારા આગેવાનનો ફોન આવ્યો હતો, મને કે તમારે ભજનમાં આવવું પડશે.
આ બેઠા લ્યો. હા. એવું એમ?
એટલે મેં કીધું લાવો એને પેલા ઊંઘાડતા આવું અને હું તો ભજન આમ. હવે તમારે મોસો આલવો પડશે.
એટલે આમાં બસ ખબર.
ના વિક્રમજી, મોસમ છે.
મહેમાન આવી એટલે આપણે હવે મહેમાનને ઊંઘાડા કરી, પણ મોસો ચો છે?
તણી કહું છું ને તને, બે મોસા છે, આપણે બે ઊંઝા છે.
મોસો નહીં. હારું હડો તો મારે ડોશીને કું આજનો દાડી ભોય હુઈ રહે, બીજું શું?
હમ. હા, તો કહો તાણી.
હારું હડો, હું એમ કહેતા.
હા.
છે મોસો?
એ વિક્રમજી જ્યાં લેવા.
ગયા ને?
હોવે.
હું બસ કર્યા.
પણ આખરે બેસ કે કેમ?
કેમ લ્યા ભણો અળવિત્રો છે?
એ તો હવે ઠીક છે, જેમ છે એમ.
એવું એમ?
હવે તમે મોસો લાવી કોઈનું ગાડવા, હું તો ભજન.
એવું એમ? હા, વડો તો જો તમે.
આવજો મહા.
હા, આવજો પણ.
એટલે આ ચમ લ્યા ભણો આમ કરે છે? સમજ બેસતો નહીં ભણો.
મહેમાન તો હવે જે છે ઠીક છે, તો તમને કેવું શું મારે?
સમજાવો તમે મને.
સુરભાઈ શી ચો અડધી રાતના મહેમાન લઈને આવે છે, અને આમાં અમાર તો ડૂસી વી ફીરી કે અડધી રાતના ચો મોસા લઈને ડખત ડખત કરો. મણાદી, આ બાઈક પાછું કર દઉં.
વાહ. તમે એ ઢાળો છો?
ના ના, મહેમાનનો મોટો પછી ઢાળો અને આપણે બી કોઈ ઊંઘ.
ઓવે. ચાલો કરો.
માં ઊંઘ આવે છે.
એમ શું અંદાજ?
એટલે મન તો ભણા તીએ ભગાડી.
પથારી તો કરવા છે ભણા.
હે મહેમાન, તમારે અહીંયા છોકરો ખૂબ અળવિતરો છે હો.
અળિત્રો થશે, પણ શું કરવા ના પડીને લાયા હતા, પણ હવે આવી ગયો સંગત ચીડી છે તો.
મહા, હું અળવિત્ર નહીં, અમાર કાકો અળવિત્ર છે.
એટલે આમી તાર માહો ના,
તું શું જીવન બધા માવ માવ કે બધા માં ના હોય પછી.
એવું છે એમ?
હોય.
તાર માહો તો જ્યાં ભજન
ઈ ચાણ આવશે?
અહીંયા આવશે હવે 10 દાડા. મણાદી ગદડી બધું કરી.
આયો તારે તમારે શું કરવું?
મને રાતના ગદેલા વગર ઊંઘ નહીં આવે.
એવું એમ?
હા મહેમાન, આ મોસમ આવતા રહો, આ મોસો તમારો. મણાદી, પેલો મોસો તમારો છે.
એટલે આ તમે એ ભૂલવાડો કરો.
ચિયો છે મારો મોસો?
શું જાય, હું ભૂલવાડું છું, તમે ભૂલી ગયો છો.
હા, બે હું હવે સુઈ જાવ તો બોલ બોલ ના કરતો.
હા હે મહેમાન,
હા, ચાલ તો મારો છોકરો.
તમાર થાચો છોકરો આખો દાડી મસ્તી કરી કરે પણ થાકે જ નતા.
હવે ના રોડો સુઈ જાવ.
હારું પણ હુઈ તો.
હમ.
હા આગેવાન, આજ તો મજા આવી ગઈ હો ભજનમાં.
હમ. હવે મજા આવી ગઈ મારા આયોજન સારું કર્યું હતું.
આયોજન સારું કર્યું હતું.
ભક્તો એને બધા સારા હતા, ભજન સારા ગાતા હતા.
હોવા. હા, હડો મારા આઢુની ઊંઝા છે, એ જઈને ભેળા થઈને પછી સુઈ જા આપણે.
હા.
હુડી હુડી.
એટલે મણાદી,
હા.
એટલે પેલું કૂતરું કાઢતા હતો તારની વાત તું ઊંકારા કરી કરે છે, ઊંઘવા ગયા તું નહીં.
યા ઉભા રહો, કાઢતા આવું. હુડી હુડી. જતું રહ્યું વિક્રમજી.
કાઢ્યું હુઈ તો તમારે.
હા, હોઈ જાઓ. તમે તો ઊંઘમાંથી જગાડો છો.
અલ્યા મણાદી,
હા.
ચો કાઢ્યું તમે?
એટલે ફેર આવે, હું તો આખો દાડો નહીં જાતો, તમે જાજો, હું તો કંટાળ્યો.
અને એક તો મારું બટું આ કૂતરું.
મને ઊંઘ આવે એક તો.
તમે એ શીખ ચો કાઢીને આયા?
હા, મારથી નહીં જાતું.
હડ હડ.
એટલે વિક્રમજી કાઢીને જતો રે.
હવ, એ તો થતું રહ્યું. હા.
હા, તો હવે હુઈ જાઓ.
તો કામ કરી કરીને થાચા છે ને, હોજનો કૂતરો ઊંઘવા ગયા તમે.
ઓય.
મારા કાકો આખો દાડો આમ તો આમ ફરી ફરી કરે છે, ઊંઘવા જ નહીં જતા. મહેમાન, એ મહેમાન, ભણો છો તમારે?
હડ. અલ્યા ભણા, કેમ હમણાં આવતો રહ્યો?
હા. મારા કાકા આમથી ફરી ફરી કરે.
હા, વેટ ભૂઈ જા.
હુડી હુડી. એટલે વિક્રમજી જગાડો. વિક્રમજી, એ વિક્રમજી.
હા.
એટલે આપણે તો કૂતરો તગડવા જતા હતા, આ તો મહેમાન એમ થયેલા છે.
એટલે ના ના, મહેમાન એમ ના હોય.
જો તમે વાપરો ખાલી અહીં.
અને મહેમાન એમ થતા હશે. અને આ તો આપણે કૂતરો તગડવા દાદા કરતા કૂતરો જ આવ્યો છે. કોઈ ઓનલાઈન તો એમ કરતો ગુદરું ઉપર વાગો ઉધારા પર.
ઓ ઉઠાડો પડે એટલે અવાજ તો ના આવે.
અવાજ તો ના આવે.
હોઈ ગયો.
હવે અવાજ નહીં આવે. આપણે તો કૂતરો તગડવા દાદા કરતા હતા.
હવે તને કહું છું ને.
ઉઈ તો હવે આ તો 10 વાગ્યા, મહેમાન ઊંઘવા ગયા તા ને.
વિક્રમજી શું છે?
અલ્યા મણાજી, આજ તો આખા દાડાનો કંટાળ્યો છે.
એટલે એ
હવે મન તો રૂંગું આવે, શું કરું?
કંટાળ્યો તો હું એ શું આખા દાડા અત્યારે મગફળીનું કામ કરતો હતો, કંટાળી ગયો છું.
શું કરવું આ મહેમાનનું? એ તો આ મહેમાને ઊંઘવા ગયા તા નહીં.
હવે વિક્રમજી, હોય ને એક દવા તો છે મારા પાસે.
હા. શું છે દવા?
એક જણાને મેં કહ્યું હતું ને, મારા મોઢામાં થોડું પાણી રેડ્યું હતું એટલે બંધ થઈ ગયો હતો.
હા, એવું તો આને દવાઈ કરતો કદાચ બંધ થઈ જાય તો.
અરે એ દવા કરો.
આ તો ઊંઘમાં છે પણ હું આવે એવું તો.
હુઈ દો હવે.
હવે હુઈ જાય, હવે પાણી પીધું તો એટલે હુઈ જાય.
એવું?
હોય.
હવે નહીં કરે?
ના, હવે ના કર.
ઈ તો હતા, હા. અલ્યા મણાજી,
હા ને.
શું કરવું હોય એનું? તાર તો આ મહેમાન છે, અડધી રાતનું ચો રાખડી પડી છે.
એટલે હવે શું કરશે તો હવે?
હવે એમ કરો, મોનો મોસો તો અડધી શેડમાં મિલી આવે.
હા, ના ના, એટલે એવું ના કરાય, મહેમાન છે.
અલ્યા પણ તો શું કરો કહો, તમે થાચા છો ને હું થાચો છું.
થાચા તો શું હવે શું કરે?
તઈ પકડ તો મોત મોને કે અડધી શેડમાં મિલતા આવે.
થોડો તો મેલતા.
તારની વાત ઊંઘવા જતું નહીં અને પાછું આવું આવે એવું તો પાછું કરાય છે.
જેટલો તો વજન છે મહેમાન યાર વિક્રમજી.
મણાથી એક મેલો મુઢામાં
ના ના, હવે વૈશો ઊંઝા.
ઊંઘવા જ નાખો ફટ.
આ ઉઠાડા પર વજન છે, ખાવું વજન છે.
હુઈ જા તો આપણે કોને શું ઊંઘ્યું હોય. મણાથી આ મહેમાન થી કંટાળી ગયા હો.
હા, સાચી વાત હો, હું એ કન.
આવા મહેમાન પહેલી વાર જોયા.
હા,
અને એમાં ઈ એનો છોકરો ગતું મોસો તો મને ગતું ઊંઘવા જ ગયા તો ને હમો આખો મોસો લીધો રહેશે.
એવું છે. મેલો બે ચાર થાપું.
એ રીત એટલી સરસ જ બે ત્રણ મેલું, પણ હવે શું કરું?
હુઈ તો હવે અત્યારે મહેમાનને છેટે ઊંઘાડ્યા છે, હવે એમને હુઈ રહી.
હવે હુઈ જ જાય. હા, એ તો શું ઊંઘાય અહીંયા?
ઓય તો સુરભા આવશે.
અને એમાં એક તો આ મારે હાગું જ ઊંઘતું નહીં. એ તો આવ્યું છે અત્યારે નવરું.
બરાબર આવે છે, મોડું આપણે કેટલું થઈ ગયું છે નહીં?
ભજન અમને ભજન આમ થોડું થોડું થઈ ગયું.
ભાઈ, એટલે આગેવાન, આ કોણ ઊંઘ્યું છે?
કોણ ઊંઘ્યું છે?
એટલે આ તમારે આઢું છે?
શું કહો છો? તમારે આટું છે?
તો આઢું છે ને તાર વચ્ચે બાયણું ઊંઘ્યા છે. ગરમ પૂછું, આઢું, એ આઢું, એ આઢું, ઉઠો.
મહેમાન,
કોણ?
મહેમાન,
ચેમ આ વસો વસો આવીને ઊંઘ્યા છો?
જો
મહેમાન, ઉઠો.
ઉઠો. ચેમ આવીને ઊંઘ્યા છો? તમે તો પહેલા નતો ઊંઘાડ્યા મનાવી ગયા ને ભાઈ.
ચોકન અલા ઊંઝા ચો ઊંઝા ચો હે ચો યાર વટી મોટું નહીં ચો વાટમાં થઈને ઊંઝા છે.
ના, તમે તો વાટ ઉપર ઊંઘ્યા છો. જો.
તમે ભણ્યો જોજો, હું ભગવાન જો તને.
ઠીક છે, હડો એ તો પૂછે ઊંઝા.
ચોકણ?
એ ઊંઝા હડો.
તો હું તો અહીંયા જોવા જઈ ગયો તારે.
ઠીક છે, હડો એ.
હા.
હડો એ. હડો વિક્રમજીને પૂછો આપણે.
પૂછો એને.
ક્યાં ઊંઝા છે?
એટલે મણાજી.
મણાજી, આ હોય નતા ઊંઝા?
હા. બોલ. બતાવો તો.
આ શુભન મહેમાન.
ઓવે ઓવે, ઊંઝા તા ને હમણાં.
તો ચઈ ગયા હોય.
થઈ ગયા હવે.
ઊંઘ નહીં આવતી.
હાસુ બોલ દો હો.
પેલી વાત નહીં લઈ જા મોસો.
નહીં આવતી હોય એટલે ચોય મોસમ નહીં લઈ ગયા આગા પાછા.
મણાજી, હાસુ બોલતો હો.
હા તો બોલતો પા.
અમે હવે આખા દાડાની કોમ કરી કરીને થાય છે તો મારે અમને ખબર નહીં.
વિક્રમજી, હાસુ બોલતો ભાઈ.
જે હોય હાસુ કહેતો.
એટલે મણાની વાત આપણે હોય ને હાસે હાસે કેવું પડશે ને કે આગેવાન આપણને બોલશે ને.
કેવું તો પડશે દે હવે.
ક્યાં કરવું?
હા, હડો.
આપણને બોલશે.
કહો પડશે.
ચલો.
હાસુ બોલો તમે.
દુર્ભાઈ તો ઘોડતણ તન કરતા હતા ને, એટલે આમ કા મોસમ ગયા અમે.
હા. એટલે એની તો એ કુટેવ છે.
પણ કુટેવ હોય તો પણ શું કરે, અમે કોઈ હવે ઘોડતણ તન કરતા હતા.
અમને ઊંઘવા નતા જતા.
અમને ઊંઘવા નતા ગયા હતા.
એટલે આ મહેમાનની એવી કુટેવ હોય તો તમારે એ મિલી જવાના.
હા, ફોન કરવો તમને.
અને મહેમાનને તમે લઈને આવ્યા છો.
એ તો એ ઊંઘ્યા હતા એટલે અમે લઈને આવ્યા હતા.
એ તો એ ઊંઘ્યા હતા, અમે લઈને આવ્યા છે.
પણ તો મહેમાનને પૂછજો જ કેવા ઘોડતણ તન કરતા હતા.
હે મહેમાન, તમે કોરતો નતા તારે?
એ તો ટેવ છે તો હવે ચો મિલ્યું કહો.
હા.
ટેવ છે એ તો શું કરે?
તો કહો અમે શું કરો, કોઈ એવા ઘોડતણ તન કરતા હતા ને અમે આખો દાડો કોમ કરી કરીને થાચ્યા હતા.
આવો માણસ છે તો
એટલે હવે શું કરો કહો.
તો કુટુંબ બધા આવે છે તમારા ભાઈ? મારે રહેવું જ નહીં, મારે તો ઘરે હતા ના ઘરે તો તારો ઉચ્ચો છે મારો છોકરો.
ના ના મહેમાન, ના.
ના હવે ના રહું ના છોકરા.
ના ના, સાલ છે હવે.
એટલે વિક્રમજી, તમારે તો એ મોસમ તો લઈને આવો પણ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા, એટલે તારા નવાઈ નું આઢું એમ અમે શું કરે, ઘોડતણ તન કરતો એમ અમે શું કરે એમ.
નવે ન લે કે ક્યાં પાછા હતો.
સારું, તો હવે તમારે ઘરે આવું કહેતો તને.
અને મત આવતું શું ગમતા તમારા આઢું મેળવા આયા હતા.
છોકરા ઉઠ, એ ઉઠ છોકરા.
એટલે તમારે તો આવું ના કરાય કે
કાકા, ઊંઘવા જો.
એટલે ના ઊંઘો જ ઘરે હાડી તારી.
આયા પણ આગેવાન શું કરે, ઘોડતણ તન કરતા હતા.
નહીં ઊંઘો જ, ઉઠ ઉઠ ઉઠ.
કોરતો ન કરતા તમારે જતું રહેતું માથાને ખેતર.
એ, ઊભો થા. નહીં રહેવું જ નહીં તારે હવે.
હટો, હવે એમ કરો, હડો આપણા ઘરે અત્યારે સુઈ જાવ બરાબર.
સંપલ સંપલ પહેર લે. ના તમારી એ નહીં રહેવું. ના એ નહીં રહેવું આપણે હેડ.
ના, હવે ઊંઘી રહેશે, તમે ક્યાં રહો?
હા એ તમે ઘરે જતા રહ્યા.
હા, હડો. ના, હવે હડો તમારી.
તમારા માણસો જુઓ કેવા છે, તમારા ભાઈઓ આવા છે? હા ઓય
મને નથી ખબર.
એવું હેડ હેડ.
તાર જાવ.
હારું, તમે જાઓ, હું એને ઠપકો આલીને જઉં, પણ હું એ કરી.
ઠપકો આવી જાઓ.
એટલે તમે બધા ગોડા છો કે શું બે બે?
પણ શું કરે આગેવાન, કોઈ એવા ઘોડતણતા હતા.
એટલે તમારે આમ ના.